પંચમહાલ. પંચમહાલ એટલે ઇતિહાસની સાક્ષી ધરાવતો એક ખૂબ જ મહત્વનો જિલ્લો. હા, હું એ જ પંચમહાલની વાત કરું છું કે જે પોતાની અંદર એક અલગ ઇતિહાસ છુપાવીને બેઠો છે. હા, હું એ જ પંચમહાલની વાત કરું છું કે જ્યાં જગતજનની માં પાવાવાળી બિરાજે છે. હા, હું એ જ પંચમહાલની વાત કરું છું કે જ્યાં સ્વાતંત્ર્ય સંગ્રામના કેટલાય વીરોએ પોતાની આહુતિ આપેલી છે. હા, હું એ જ પંચમહાલની વાત કરું છું કે જ્યાં તાલુકે તાલુકે, ગામડે ગામડે ઇતિહાસના ખજાના ભરાયેલા છે. મિત્રો, તમે જાણો છો, આપણા આ પંચમહાલ જિલ્લાનો ઇતિહાસમાં પાંચ જે એક એવા મંદિરો છે કે જે એક જ રાત્રિમાં બનાવવામાં આવ્યા હતા એવી એક લોકવાયકા છે. એવા જ એક મંદિરના ઇતિહાસ લઈને આજે હું તમારી સમક્ષ આવ્યો છું. પહેલા આપણે એ પાંચ મંદિરો વિશે જાણીએ, કયા કયા એ મંદિર હતા કે લોકવાયકા પ્રમાણે એક જ રાત્રિમાં બનાવવામાં આવ્યા હતા અને એમની શૈલી એક સરખી જ છે, એમની બનાવટ પણ એક સરખી જ છે. તો જાણીએ એ કઈ કઈ જગ્યા હતી. પંચમહાલ જિલ્લાનો શહેરા તાલુકો, ત્યાં મંડલેશ્વર મંદિર છે, જ્યાં એવી માન્યતા છે કે દર વર્ષે ચોખાની કણની જેટલું ત્યાંનું શિવલિંગ વધે છે. બીજા નંબરે છે ગલતેશ્વર, જે ખેડા જિલ્લામાં આવેલું છે. ત્રીજું છે હાલોલનું ડેસર. એવી જ રીતે દાહોદનું બાવકા છે. અને આજે આપણે જેની વાત કરવાના છીએ એ મહત્વનું મંદિર કે જે ગોધરા તાલુકાના કાકણપુર ગામથી થોડુંક નજીક છે, એવું રતનપુર રતનેશ્વર મહાદેવ. એવું કહેવાય છે કે શિવને મળવું હોય ને તો પૂજા આરાધનાની નહીં પણ શ્રદ્ધાની જરૂર હોય છે. હા, એ જ પંચમહાલની વાત કરું છું કે જ્યાં રામાયણ અને મહાભારત કાલીન અવશેષો આજે પણ જોવા મળે છે. એવી જ રીતે રતનેશ્વર મહાદેવ કે જે કાકણપુર મુકામે આવેલ છે, અમે ત્યાંની મુલાકાત લીધી. આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટ ઓફ ભારતના અંડર આવતું આ એક મહત્વનું મંદિર છે. આ મંદિરનું નિર્માણ આમ આપણે જોવા જઈએ તો કેટલાક અંશે સોલંકીકાલીન સમયનું પણ લાગે છે. આ બેહૂબ મધ્યપ્રદેશની જે ખજુરાહોની સ્થાપત્ય શૈલી છે એની થોડી ઘણી એ મળતી આવે છે. બીજી બાબત એ છે કે અહીંની મંદિરની બનાવટમાં દેવાદિદેવ ભોલાનાથનું મંદિર છે, ઉપરાંત આગળ બજરંગબલીનું મૂર્તિ પણ છે. તેના મોટા મોટા પથ્થરમાં હાથી, ઘોડો, ઉપરાંત અલગ અલગ શૈલીમાં જે પ્રાચીન મૂર્તિઓ કોતરવામાં આવતી હતી એવી કોતરણી કામ આપણને અહીંયા જોવા મળે છે. બીજી એક અહીંના સ્થાનિકો અને વડીલો દ્વારા બીજી એક લોકવાયકા આપણને એ પણ જાણવા મળે છે. તમે જાણીને ખરેખર ખૂબ આતુર હશો કે અહીંયાનું જે મંદિર છે એ રાજા રતન કરીને હતા. આ લોકવાયકા છે, દંતકથા છે કે રાજા રતનસિંહ કરીને હતા, એમના નામ પરથી આ રતનેશ્વર મહાદેવ પડ્યું. બીજું કે એમણે કંકણ નામની રાણી સાથે લગ્ન કર્યા હતા, એના પરથી કાકણપુર ગામનું નામ પડ્યું. એવી માત્ર લોકવાયકા છે, કોઈ સ્પષ્ટતા નથી. જો તમે આ બાબતમાં માનતા હોય, અહીંયાનો ઇતિહાસ તમને ખબર હોય અથવા થોડી ઘણી જાણકારી અહીંયાની હોય તો તમે કોમેન્ટમાં જરૂર જણાવી શકો છો. બીજી બાબત કે અવારનવાર આવા ઇતિહાસના, સંસ્કૃતિના, કલા, સભ્યતાના વારસાના વિડીયો જોવા માટે, ઇતિહાસ માટે અમારી આ YouTube channel, Instagram page, ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ છે, ફેસબુક છે, વેબસાઇટ છે, એને ફોલો કરીને, સબસ્ક્રાઈબ કરીને, તમે કોમેન્ટ કરીને, શેર કરીને અમારું મનોબળ વધારશો એવી સહ આશા સાથે હું Umesh Banjara. આભાર તમારો. જય હિન્દ, વંદે માતરમ, હર હર મહાદેવ.